ગીર સોમનાથ જિલ્લામાં 31stને લઈ મેગા ડ્રિંક એન્ડ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. વેરાવળ સિટી પોલીસ દ્વારા મેગા ડ્રિંક ડ્રાઈવ યોજવામાં આવી હતી. વેરાવળ ટાવર ચોક પોલીસ ચોકી ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસની અલગ અલગ ટીમ ચેકિંગમાં જોડાઈ હતી. વાહન ચાલકોનું બ્રેથ એનાલાઇઝર દ્વારા તપાસ કરવામાં આવ્યું હતું. તો 600 જેટલી પોલીસ સ્ટાફની જુદી જુદી ટીમો બનાવી વિવિધ સ્થળો અને હાઈવે પર ચેકિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે નશાખોરોમાં કાયદાનું ભાન કરાવવા ડ્રિંક એન્ડ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. ડ્રિંક ડ્રાઈવ દરમિયાન કુલ 120 જેટલા માદક પદાર્થોનું સેવન કરેલા લોકો ઝડપાયા હતા. પોલીસે દારૂ પીધેલાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જે નાતાલનો તહેવાર પૂરો થઈ અને 31stની ઉજવણી જ્યારે નાગરિકો કરી રહ્યા છે, એ વખતે કોઈ નશીલા પદાર્થોની હેરફેર ના થાય કે ડ્રિંક કરીને ડ્રાઈવ ના કરે, એ માટે ઉપરી અધિકારીશ્રીઓ દ્વારા આઈજીપી સાહેબ શ્રી જુનાગઢ રેન્જ તથા એસપી સાહેબ શ્રી ગીર સોમનાથ જિલ્લા, એમને ખાસ ડ્રાઈવો આપી અને ડ્રિંક કરીને ડ્રાઈવ કરતા હોય અથવા તો નશીલા પદાર્થોની જે વાહનોમાં હેરફેર કરતા હોય એવા ઇસમો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરી અને કાયદેસરની કાર્યવાહી કરવા સૂચનાઓ કરેલ છે. જે અનુસંધાને વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં અલગ અલગ જે પોઈન્ટો છે, એ પોઈન્ટ ઉપર અલગ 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 સમયે વાહન ચેકિંગ કરવામાં આવી રહેલ છે, જેમાં બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જે અમારી ટીમો છે એ એમાં જે આવા ઇસમો મળી આવે એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી રહી છે. આ 31st અનુસંધાને વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં જ તે ડિસેમ્બર દરમિયાન કુલ 102 આવા ડ્રિંક કરીને ડ્રાઈવ કરતા એવા ઈસમો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવેલ છે તથા ગેરકાયદેસર રીતે હથિયાર લઈને નીકળતા હોય એવા 27 ઈસમો વિરુદ્ધમાં આ વાહન ચેકિંગ તેમજ આ કોમ્બિંગ દ્વારા દરમિયાન કાર્યવાહી કરવામાં આવેલ છે. આ કાર્યવાહી છે એ આગળના દિવસોમાં પણ શરૂ રહેનાર છે. આ સાથોસાથ parallel hotel, dhaba checking, farm house checking, party પ્લોટનું checking, એનું પણ ચેકિંગ અમારી વિવિધ ટીમો એ કરી રહી છે. એના hotel, dhaba, guest house, farm house, એમના જે સંચાલકો છે, માલિકો છે, એમની સાથે મિટિંગો લઈ અને એમને પણ સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવેલ છે. આવી રીતે અલગ અલગ રણનીતિ સાથે પોલીસ કાયદાની વ્યવસ્થા અને પરિસ્થિતિ જાળવી રહી છે.
રાત્રિના કેટલા વાગ્યા સુધી આ ડ્રાઈવ ચાલશે?
મોડી રાત્રિના જ્યાં સુધી પબ્લિકની હરફર રહે છે એ દરમિયાન, રાત્રિ દરમિયાન સતત આ ડ્રાઈવ છે શરૂ રહેનાર છે. એ સતત અમારું પેટ્રોલિંગ પણ વિવિધ વિસ્તારોમાં શરૂ રહેનાર છે.
ચેતન અપારનાથી S24 news, Gir Somnath.